અને અંકિતા બેન ને કંચન બેન અંદર બેસી ગયા છે રસોડામાં. અંકિતા બેન અગવત દાંત આવવા માંડ્યા છે. હું કામ દાંત આવે તમને? મને એવું ખબર. તમે બધા એમ કહેવાય કે કાલની રાહ જોતા હતા કે આપણને એમ કહેવાય કે ગુડ ન્યૂઝ છે, એ તો કે કાલ કહી દીધું છે, પણ હું ગુડ ન્યૂઝ છે ને કોણ ગુડ ન્યૂઝ દેવાનું છે એ તો કઈ ખબર જ નથી. રામ રામ ને સીતારામ બધાને, માતાજી હમનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે સિરાવી લીધું છે ને હવે આવતા રહ્યા છે ગાને અને કૂતરાને રોટલી દેવા. તો પેલા ગાની રોટલી લેવી છે. ગાય તો નીંદ બીન ખાતી નથી ને એટલે કેરની અહીંયા જ વાટ જોઈ રહી છે. હાલો, કૂતરાની રોટલી છે એ આપણે સામે પથ્થર નીચે મૂકશું. અને આજે પણ આમ ઘડીક તડકો નીકળે, જો અત્યારે તડકો નીકળે સરસ મજાનો. હમણાં પાછા વાદળ આવશે એટલે વાદળ છાંયો નીકળશે, એટલે ભાદરવા મહિનામાં એવું કંઈક વાતાવરણ હોય. અત્યારમાં આમ તડકો લાગે પણ હમણાં ધીમે ધીમે તડકો થશે ને એટલે કે રેવાશે નહીં, એટલો તડકો લાગવા મળશે. કૂતરાની રોટલી આપણે અહીંયા મૂકી દેવી. બળદને જો નીણ નખાઈ ગઈ છે, થોડા ઘણા પોદળાને આપણે દોઈજી ભરવાનું છે. બળદ તો નીણ ખાવા મળ્યા છે એટલે હવે કાંઈક અત્યારમાં તડકો છે, પણ પહેલાં આપણે ઘરે પાણી ભરવાનું છે. ગોળા વિસાડીને પહેલાં પાણી ભરવાનું છે. અને શિવાની બેનને બહાર રમાડે છે એટલે મેં કીધું આ ઘરેથી આપણે ઓલા ઘરે પાણી ભરી જવાનું હોય તો અહીંયા હાંડાને એવું તો એને નસ પડ્યું છે, તો આપણે ના ઘરે સરસ મજાના ગોળાને એવું વિસળી નાખીએ અને ફરી વાળવી, પછી વાસીદાને એવું બધું કરશું. અને વાસણને એવું હતું તો આપણે કમ્પ્લેટ દવાઈ જ ગયું છે. કૂતરો હાલો જાય છે, હવે ના જ જશે રોટલી, એનો સુગંધ આવી જાય ને ખબર પડી જ જાય એટલે તરત જ રોટલી ખાઈ હશે. તો અત્યારે જો સરસ મજાનો તડકો છે. ઘડીક શિવાની બેનને થોડુંક શરદી જવું છે ને તો આ ઘરે હોતન રાખી હતી, કેમ કે અહીંયા થોડો ખામો તડકો આવે ને તો અત્યારમાં એમ કહેવાય કે શીકું ને એવું આવે અને શેડાને એવું બધું બહાર નીકળી જાય ને તો એમ કપ હોય તો આમ તૂટી જાય તડકામાં, આમ સારું એમ કહેવાય કે. એટલે ઘડીક શિવાનીને પણ આપણે અહીંયા રાખી હતી ને અત્યારે ઓલા ઘરે લઈ ગયા છે પાછા. તો ટાંકા પાસે આપણે નાગરવેલ જો અહીંયા થઈ ગઈ છે. મેં અહીંયા સોંપી હતી, ઓલા પાણી કોસ પડીને ત્યાં છે, પણ ત્યાં ન થઈ, કેમ કે ત્યાં ઓછું પાણી મળતું હતું ને અહીંયા તો અખંડ પાણી. આપણે અહીં ટાંકો ભરવી છલકાય અને અહીંયા પાણી ભરવાય તો અહીંયા વેરાય, એટલે આમાં આમાં પાણી તો એમ રીજા કરે ને રેતીમાં ભેજ ને ભેજ રે. એટલે આ વેલ આપણે જો ઘણી ખરી મોટી થઈ ગઈ. આ તો ન કરવા આવી નહીં, આમ એમનો ડાખા વધ્યા હતા ને તો આમ નાખીને પછી માથે આમ ધૂળ વાળી દીધી એટલે બધા એમનેમ જ થઈ ગયા. અને ઓલી ના રીતસર ખાડો કરીને સરસ મજાની વાવીને તો એ ન થઈ. આ હંધાઈ નવા પાંદડા ફૂટીને જો આવી રીતના થઈ ગયા છે. અને એક અહીંયા છે, અહીંયા આ પાંદડા ફૂટીને થયા છે. અહીંયા ખાલી આમ દાંડલો જ વાવ્યો હતો એટલે એ પાંદડા ફૂટી ગયા. અને આ નોખો કટકો છે ને એટલે કદાચ આ થઈ જશે, આથી અલગ છે. આમાં વાવી હતી હોત બધી નોખી નોખી વાવી હતી પણ આમાં ન થઈ. હાલો હાંડાને એવું બધું જો અહીંયા પડ્યું છે. આપણે બે હાંડા છે, એક આ હાંડો ભરી આપણે અહીંથી જ ભરીને વિસળીને જવાનું. તો હાંડો આપણે ભરાવા આવી ગયો છે.
રામ રામ ને સીતારામ ડાયરા. તો અત્યારે મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ નાઈ આપણે કમ્પ્લીટ થઈ ગયા છીએ અને શિવાની બેન અહીંયા ઓસરીમાં એકલી એકલી રમે છે, બધી બાજુ રમકડા પીડ્યા છે. હે શિવાની, શું કરશો? હે અહીંયા એકલી? તાર મમ્મી શું લેવા ગઈ છે?
અને આ શેની શેની બવણી છે?
કહી દો તમે તે શું શું છે એમાં.
આમાં તો લીંબુ દેખાય છે અને આમાં કટીબડા દેખાતા હોય એવું લાગે.
હા, કટીબડા દેખાય છે ને, એટલે આપણે આ બનાવ્યું છે કાસલિયું, સરસ મજાનું.
એવું છે.
હા,
અને આ લીંબુને કઈ રીતે, લીંબુનું અથાણું કઈ રીતે બનાવવાનું હોય?
બેસી જાવ એટલે સીધું.
એવું હોય.
લીંબુને છે ને આમ એટલે પાકલ પાકલ લીંબુ લેવાના પેલા અહીંયા, ને પછી એક લીંબુ તમને આમ ખોલીને બતાવું એ રીતે કટિંગ કરવાનું. આ રીતે આમ ને આમ આ રીતે લીંબુનું કટિંગ કરવાનું અને આમાં મીઠું અને હળદર બે મિક્સન કરવાનું. અને પછી આ કાચના ડબરામાં તે લીંબુનું અથાણું બનાવે એટલે કાચના ડબરામાં જ મૂકે, એટલે કાચની જે કાંઈ બવણી હોય એમાં, એટલે એમાં પેક કરીને મૂકી દીધા હતા.
શિવાની ખાવું છે લીંબુ અથાણું.
પણ હા, પછી હાવ ગળી જાય, પોસા થઈ જાય, ખાઈ એવા થઈ જાય ને ત્યારે ખાવાના, એટલા દી સુધી પલાળવા દેવાના. એટલે જો આટલા લીંબુ આપણે બનાવ્યા હતા.
આજે આપણે કટીબડા રહ્યા એનો તમારે ફૂલ રેસીપીનો વ્લોગ જોવો હોય તો રિંકલ અમિત ચોસઠ ઓફિશિયલમાં આવી જતો, જોવાનું ભૂલતા નહીં. એકાદ આટો મારી આવજો, પણ પહેલાં આટો મારવા ન જતા, કેમ કે આજે તો આપણે જે મેન વાત જાણવાની છે એ જાણવા માટે આ વ્લોગ તો તમારે પૂરો જોવો પડશે. પછી તમે ઓલી ચેનલમાં એક આટો મારી આવજો. આ કટીબડાનું આપણે કઈ રીતે બધું કર્યું એની આખી ફૂલ પ્રોસેસ એમાં આવી જાય કા.
હમ કે રીતે આપણે કટીબડા અને કેમ કાસલિયું બનાવાય ને શિવાની? આ બની ગયું અથાણું. કેટલા દિવસ થયા છે ખબર છે? તો ચાર ચાર પાંચ દિવસ કદાચ થયા છે. ખાઈ એવું થઈ ગયું છે, અત્યારે પોસું પડી ગયું છે. એટલે હવે આને ગમે તે રોટલા હારે આમને આમ ખવાય. આપણે આ રીતે જ આપણે લીંબુનું અથાણું બનાવતા હોય અને ખાતા હોય. તાર ખાવું છે?
પણ શિવાની બેનને થોડું ખટાશ વાળું દેવું નથી હજી.
એમ ભાવે છે લીંબુ તો એ ભાવે છે, પણ દેવું નહીં થતા એવું થાય. હવે અંકિતા બેન આરે જવું છે ને, હવે લેસન કરવા જાય છે. લેસન કરવા જાવશો ને? હા, ગણિતમાં પેલા કરજો. હા, એટલે કહું હાલા જાય છે ગણિતમાં પેલા વાંચજો એમ કહું છું, પાકું કરજો.
નો આવડે એનું પેલા કરાય.
શિવાની બેન જો અમારે બસ આવું ટાણું થાય છે ને ફોન કરવાનું આદરી દેશે બેન, એને લેસન કરવા જવું છે, એના ઘડીક આંટો મારવો.
આને લેસન કરવા જવું. હાલ હાલ.
એમ કે શિવાની બેન ને અંકિતા બેન ને ફાળી ગયા છે ને એટલે એની પાસે જવું છે, કેમ કે એને રખડાવે ને તેડીને એટલે એને ગમે. એટલે એમ થાય છે કોઈને આમ હાલતા ચાલતા ફાળે ને એટલે એને હંધાઈ પાસે જવું જોઈએ. અને બાઠા માટે થવા અહીંયા બે જશે ને બા. આપણે પાછા અમે આ કાલ છે ને અમે નવા ઘરે રાંધ્યું હતું ને પાછું આજ પાછું જૂના ઘરે લઈ ગયા હાંજે ને હાંજે નહીં બા. એટલે હવે આજ ઘડીક અહીંયા ને ઘડીક ન્યા, એટલે હવે પાછું આજે અમારે જૂના ઘરે રાંધવાનું થશે. મેં કાલ કીધું હાલો ને એના શિવાની બેન હુઈ જશે અહીંયા તો અહીંયા રાંધવી ને મજા આવે, તે પાછું સાંજે ન્યા લઈ જાય. એટલે હવે પાછું એ જૂના ઘરે રાંધવાનું, એટલે ન્યાય રાંધવી ને અહીંયા રાંધવી એવું.
હા, રાજી શિવાની હું તો હોય તો આને કામ થાય એમ.
હા, તો આઈને કામ થાય. અહીંયા એમ છે ને ઓસરીમાં એના ગમે એના એમ ખોડિયું રાખવી, એમ ફળિયામાં રાખવી, અને પછી અહીંયા એમ રાંધીને તો અમારે ધ્યાન રહે. અને બા કદાચ સાડા હવળા ગયા હોય તો મારે થોડું ઘણું કામ થાય નહીં બા. અને ત્યાં આમ રસોડામાં રાંધવાનું થાય તો ઓસરીમાં કે આપણે ઘરમાં હાલું ને એમ રાખવી, અને ફળિયામાં તો રહે નહીં, ના વાહનની અવર જવર થતી હોય અને ના બધા છોકરાને વધારે બોલે ને તો જાગી જાય. એટલે ત્યાં આમ ધ્યાન રાખતા રાખતા રંધાય કે એવું કાંઈ કામ ન થાય, પણ નવા ઘરે હોવી ને તો થાય. પણ અત્યારે પાછા ન્યા જતા રહ્યા તો કાંઈ વાંધો નહીં, પાછું ના રાંધશું હવે નહીં બા.
ઠામડાને એવું થોડું ઘણું આ ધોઈ નાખે, કેમ કે પાણીને એવું જાજુ અમારે અહીંયા જ હોય અને ઓલા ઘરે પાછું અમારે પીવાનું, અને પછી આ વરસાદને નહીં આવે ને તો ટાંકીને એવું ફૂટી જશે તો વાપરવાનું પાણી ન્યા ભરી દેવાનું, કુંડી ન્યા ભરવાની, એટલે અહીંથી હારી હારી ન્યા ભરી દેવી. પણ એવું લાગે ધીમે ધીમે પછી અહીંયા આવતા રહીશું, પણ હજી રસોડામાં ને એમાં રાંધવાની મજા આવે ખુલ્લામાં કરતા. અને અમુકને અડધાને અહીંયા ફાવે ને અડધાને ના ફાવે, એટલે એમ થાય કે ન્યાય રાંધ્યું ને અહીંયા રાંધ્યું. ને બા બાને તો અહીંયા વધારે ગમે છે નહીં બા? ભગવાન પડી જાય નહીં, દાદરા ચડાવો છો.
ચડે આ સમજો, પગથિયા ચડે જાય. હા, સમજો,
ઈ તો એને તાવ આવી ગયો હતો ને એટલે, નકર તો એ બેન હાથે સીડી. આમ જો તો, સમજો
સીધું બીજી બીજી ડાફે સીધું પગથિયું સમજો, સમજો હજી આમ
સમજો. હા, એને પપ્પા ખાલી ઓલો હાથ એક જ પકડી રાખે છે, જરી કઈ આમ બળ જ કરાવતા ચડવામાં, પણ ખાલી હાથ ઝાલી રાખે છે.
આ રેટી ચડી જવાની છે.
આપણે કેટલી ધ્યાન રાખવી પડશે.
આ કાંક આડું બહાર રાખવું જોઈએ.
શિવાની મોટી થાય ને એટલે આપણે હંથી કુંડીએ જાળી કરવી પડશે અને અહીંયા હોતન જાળી હંધું કરવું પડશે.
કેટલા પગથિયા ચડે છે?
જાવ તો ઠેઠા ગાસી માથે જવા દો, હાલો મજા આવે એને, પણ જાલી રાખજો હારો હારો.
આમ તો
ને શિવાની
રેડી રેડી ચડે છે. આમ તો સીધું એક પગથિયું, એક ડાફે એક
શિવાની ને અમારે તાવ નો આવ્યો હોત ને તો એ ઉભા ઉભા હાલવા મળે થોતન, પણ આ તાવ આવી ગયો એટલે થોડુંક છોકરું કરે જાય એમ કેવાય.
હા હા કરતી ચડી ગઈ.
એને છે ને પવન આવ્યો ને એટલે ગમ્યું છે.
હાલો હાલો બટા, એક પગથિયું છે હવે. હાલો
આ કેટલા સીડીના પગથિયા છે હંધાઈ સડી ગઈ બેન.
ઠેઠ થી મૂકી હતી ત્યાં ઠેઠ ચડી ગયો. હા,
શિવાની આમ જો તો હવે એ પગથિયું થોડુંક ઊંચું લાગે છે કે રે ઈ સડી જવાની.
અરે સડી જાય જોજો,
હવે સડીને પાછું શું કરે છે ને જોવું તમારા.
સડી ગઈ ને બધા. જો આમ તો આ કેટલા પગથિયા છે, બધાય સડી ગયા.
હવે ઈ જોવે છે કે હું ક્યાં આવી ગઈ.
આમ તો ના છે ને બાકી
એવા છે ને શિવાની તાવ નો આવ્યો હોત ને તો એ આમ ઉભા ઉભા હાલવાય મળે હોત ને આમ સરસ મજાની એમ કેવા તો ઓલી
એક પગે એક પગથિયું જતા.
ક્યાં આવી ગઈ. આમ જો હવે જોવે છે, આમ જોવો તો શિવાની આમ નીચે દેખાડો તેને. શિવાની ક્યાં બેઠી છો તું? આમ જો અગાશી માથે આવતી રહી. જોતો તું કાંઈ ઓસરીને પગથિયા નહીં ચડી તું. હવે પાછું હવે એમ તો ગમશે ને, આ હેઠી મૂકો તો આ બાજુ. તો અમારે અંકિતા બેન તો લેસન કરવા બે ગયા છે, પણ વંશભાઈ દેખાતા નથી. વંશ જો ઠેલો ઊંધો મૂકીને જતો રહ્યો છે, રમવા જતો રહ્યો છે ને અંકિતા બેન? નથી ભાળો જ તે. અને અંકિતા બેન હવે લેસન કરવા બે ગયા, પણ શિવાની બેન હલાવે છે, પણ હું શિવાની બેન હવે પાછા નવા ઘરે લઈને વહી જાય છું. અહીંયા કાંઈ રહેવાના નથી, અંકિતા બેનને લેસન નહીં કરવા દેજો. હા હા હાલો હાલો હાલો. હવે અંકિતા બેન લેસન કરવા બેઠા છે એટલે શિવાની બેનને આપણે નવા ઘર બાજુ લઈ જવી અને વંશભાઈ બાજુ ક્યાંક રમતા હોય તો.
તો હવે આપણે વંશભાઈ ને એ બધા અહીંયા હવે એમ કહેવાય કે દડે રમવા મીડ્યા છે, પણ તમે થોડાક મનમાં મનમાં હરખાતા હશો. થોડાક આપણે આંખોમાં નંબર આવી ગયા છે ને એટલે આપણે નવા ચશ્મા બનાવ્યા. હા, કેવા લાગે? નંબર ના છે જો તો છે ને, જો
કેવા ચશ્મા તો આમ જો તો ખરા, નંબર ના ચશ્મા છે ને એટલે ક્લિયર દેખાય, ચોખ્ખું દેખાય.
કેવા લાગ્યા? અસલ ના લાગ્યા? જો શું કે અસલ ના લાગે.
અસલ લાગે, પણ શિવાની ને હોતન દાંત આવે છે તમારે સામું જોઈને તો.
એ જીવન આમ દાંત કાઢે.
ચશ્મા પહેરા છે એટલે
અને આપણે વંશભાઈ ને એ તો ઓસરીમાં ચડીને દડે રમે છે. કા દડે રમે મજા આવે? આ તમે બે કુંડાળી કુંડાળી રમો છો.
ચશ્મા કઈ નહીં.
ચશ્મા કાંઈ નહીં, કેવા લાગ્યા ચશ્મા કેતો જોતો
નંબર ના ચશ્મા છે, હું કાંઈ નથી જો.
આ હું નંબર
કેવા લાગ્યા? હે લે, હજી હું નવા કઢાવીને જ આવ્યો છું નંબરના.
કાંઈ નથી.
કા અભયભાઈ ને પૂછું, અભયભાઈ કેવા ચશ્મા લાગ્યા?
ના ના, કાંઈ નથી. અસલ છે, અસલ જા.
જો અસલના ચશ્મા છે. હા,
હારા લાગે છે શિવાની પપ્પા
દાઢી ને કાળા બે એક થઈ ગયા.
એક થઈ ગયા,
એક થઈ જાય.
Same to same.
હું તો સમજુ છે તો નથી કે એમ કીધું ને સરસ ક્યુટ લાગે છે, કેમ કે દાઢીને બધું મેચિંગ થઈ ગયું ને તો સરસ મજાના દેખાવ આવે છે તમારા મોઢાના.
Same to same.
આવા ચશ્મા તમારે જોઈએ, પહેરવા જોઈએ.
આવા પહેરવા જોઈએ. અને જો તમારે કોઈને ઓર્ડર કરવો હોય તો કોમેન્ટ કરજો.
ચશ્મા વગરના.
હું પણ છે થોડીક એમ કહેવાય કે મોંઘા છે, કિંમતી છે.
કિંમતી અંદર તો શિવાની કરી
શિવાની બેન ને પહેરવા છે.
આવા કાંઈક ચશ્મા છે જો.
પેલો પેલો તો શિવાની મજા આવે છે. મસ્ત ને તો દાંત આવે.
એક એક ફોટા વગરના.
શિવાની નહીં દાંત આવે.
તો અત્યારે આપણે વાળુનું ને એવું બધું કમ્પ્લીટ થઈ ગયું છે, રોટલા બનાવી નાખ્યા છે અને આજે કાંક આપણે આવું ખીસોડાનું શાક બનાવ્યું છે. જો કાંક શીરું રાખીને આપણે આજે ખીસોડાનું શાક બનાવ્યું છે. અને અંકિતા બેન ને કંચન બેન અંદર બેસી ગયા છે રસોડામાં. અંકિતા બેન અગવત દાંત આવવા માંડ્યા છે. હું કામ દાંત આવે તમને? મને એવું ખબર. તમે બધા એમ કહેવાય કે કાલની રાહ જોતા હતા કે આપણને એમ કહેવાય કે ગુડ ન્યૂઝ છે, એ તો કે કાલ કહી દીધું છે, પણ હું ગુડ ન્યૂઝ છે ને કોણ ગુડ ન્યૂઝ દેવાનું છે એ તો કઈ ખબર જ નથી. એટલે હવે તમને હંધાઈને જણાવી દેવી નહીં અંકિતાબેન? કહી દો તો. નહીં કહો. અંકિતાબેન હવે પાછા ફઈ થવાના છે નહીં અંકિતાબેન? આપણે કંચનબેન એમ કહેવાય કે પાછા પ્રેગ્નેન્ટ છે, એટલે વંશભાઈને ફૈલો કા બેન આવશે ને બેન. એટલે તમને હંધાઈને એમ થતું. આમાં ઘણા ખરા પાછું કોમેન્ટ કરી હતી કે કંચનબેન કે તમારા જેઠાણી જ પ્રેગ્નેન્ટ હશે એમ. એટલે ઘણા ખરાની કોમેન્ટ તો સાચી છે, એટલે કદાચ એમને ખબર પડી ગઈ હોય કે ગમે હોય આપણને કઈ ખબર નથી, પણ ઘણા એવી કોમેન્ટ કરી હતી એટલે એ બધાની કોમેન્ટનો જવાબ એ પણ સાચો જ નીકળ્યો. તો બસ હવે આપણે વાળું પાણી ને એવું બધું તૈયાર થઈ ગયું છે, તો હવે વાળું પાણી કરી લઈશું. તો આપણે વાળું પાણી ને એવું બધું કમ્પ્લીટ થઈ ગયું છે અને શિવાની બેન જો હવે રમવાનું ચાલુ કર્યું છે. અત્યારે કોઈ નહીં જવું પથારીને એવું બધું મેં કરવાનું. મેં કીધું હવે શિવાની બેનને હું રહું, પણ શિવાની બેનને હજી જો રમવાનું હાલે છે, હા હા કરે છે, એટલે હવે થોડીક વાર રમશે ને પછી શિવાની બેન હુઈ જશે. તો બસ હવે આ સાથે જ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય. શિવાની કે બાય બાય. આ આ બાજુ તો એ મોટું ખોલીને આમ જોયા કરે છે. તો બાય બાય.